ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. સવારના પાંચ વાગ્યા છે અને અત્યારે આપણે ઉઠી ગયા છીએ. આજે આપણે જવાનું છે, રવિવાર છે એટલે મેલડી માના મંદિરે હાલી. તો પહેલાં હું નાહી લઉં, ફ્રેશ થઈ જાઉં, પછી આપણે મળીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું ફ્રેશ થઈ ગયો છું અને હવે વાળ બાળ ઓળાવી અને ઘરે મંદિરમાં પૂજા પૂજા કરી ને પછી જાય મેલડી માના મંદિર તરફ. આપણે ચાલીને જવાનું છે એટલે ટુ વ્હીલરનો તો કોઈ પ્રશ્ન જ નથી. હમણાં થોડીક જ વારમાં હું નીકળીશ અહીંથી. તો મિત્રો, હું અત્યારે ફ્રેશ તો થઈ ગયો, પણ આ બને છે હવે આપણી ચા. ચા પાણી પી પછી નિરાંતે નીકળીએ. કેમ લાગે બાકી? અસંભવ લાગે ને? આમ ચા બનાવતો હોય હું એ આમ લાગે કે લુક જોવા કેવો લાગે? અસંભવ, બધુંય સંભવ છે ભાઈ. સવાર સવારમાં કોઈને જગાડાય નહીં. એકચ્યુઅલીમાં આપણી ચાય બની ગઈ. કેમ બનાવી બાકી? ઘટે કઈ? ટેસ્ટ કરી દઈએ. તાકાતવાળી હોય ભાઈ, બનાવવામાં કંઈ ઘટે જ નહીં. પીવી હોય તો વહી આવો તમે. હતો ચા પાણી પીવાઈ ગયા, મંદિરમાં આરતી થઈ ગઈ ઘરે. હવે આપણે નીકળવાનું છે જવા માટે અહીંથી મેલડી માના. ફાઇનલી મિત્રો, અત્યારે હું નીકળી ગયો છું ઘરની બહાર મેલડી માના મંદિરે જવા માટે. પહેલાં તો અંદર લાઇટ બંધ કરી દઉં. તો ફાઇનલી મિત્રો, અત્યાર સુધી તો સોસાયટીની અંદર જે અમારા મહાદેવનું મંદિર છે ત્યાં આરતીમાં હતો. અત્યારે છ ઉપર ટાઈમ થઈ ગયો, છ જેવો તો ટાઈમ થઈ જ ગયો હશે. તો અત્યારે જલ્દી જલ્દી હું નીકળી ગયો છું, હાલ તો થઈ ગયો છું મેલડી માના મંદિરે જવા માટે. જોકે ઓલા રવિવાર કરતાં આ રવિવાર થોડોક વહેલો છું, હજી અંધારું છે, ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાઉં. જોકે ચાલુ આરતી હોય અને પહોંચી જાય તો વધારે સારું. એટલે અત્યારે હું નીકળી ગયો છું સોસાયટીની બહાર જવા માટે.
જય માં મેલડી. તો ફાઇનલી મિત્રો સાડા છ નો ટાઈમ થયો છે, ફીટ સાડા છ થયા છે અને ક્યારનો હું આ મેન રોડ ઉપર મેન પટ્ટી ઉપર ચડી ગયો છું. હમણાં થોડીક જ વારમાં આવશે કામરેજ વાળી માં મેલડી હો. આજ તો રવિવાર છે ને એટલે જમાવટ હશે, તાવા વાવા ચાલુ હશે, આરતી, ફૂલ ટ્રાફિક માહોલ બનેલો હોય મેલડીના સાનિધ્યમાં ભાઈ. કેમ કે રવિવાર બધી કોરટો બંધ હોય, ખાલી એક હાઈ કોરટ સામે હાઈલી આવે ને મેલડી જ ખુલ્લી હોય હો. જો સવારે પાંચ વાગ્યામાં જે સુકૂન આપે ને એ આ લક્ઝરી હો. અમારો અમરેલી પાટો સુરતમાં આમ લાગે કે નહીં આ લક્ઝરી કાઠિયાવાડનો પવન ખાઈને હવે ઘેરી છે સુરતમાં હો. અને હાંતે જ પાછી રફુ ચક્કર કાઠિયાવાડ. કાઠિયાવાડની થોડીક હવા આવે ને હવા, તોય અમારા માટે અહીં સુરતમાં કાફી. હા ભૂરા. તો ફાઇનલી મિત્રો હું અત્યારે સુરતની બહાર નીકળી ગયો છું, કેમ કે આ બોર્ડ જોઈ શકો છો તમે, સુરતની હદ પૂરી એવું બોર્ડ મારેલું છે. એટલે હવે અહીંથી મેલડી માનું મંદિર બહુ આગું નથી, કેમ કે કામરેજ હવે નજીક થઈ જાય અહીંથી. આ બોર્ડ અને આ સુરતની હદની બહાર આપણે. જય માં મેલડી. આ આવા હાકલા પડકારા સાંભળે ને જોર જોરથી તો કોકને અત્યારમાં એમ થાય કે આ અત્યારે હવાર હવારમાં કોયલમાં છે, હારખી નીંદર કરી નાખી હોય એટલે બે ત્રણ પાંદડા નવા ફૂટ્યા હોય કે ફૂલ કોયલમાં છે એ કે. ફાઇનલી મિત્રો સાતની ઉપર પાંચ મિનિટ થઈ ગઈ છે અને હું પહોંચવા આવ્યો છું મેલડી માના મંદિરે. આ જે ક્રોસિંગ દેખાય છે એ ક્રોસિંગ મારું એટલે સામે ડાયરેક્ટ મેલડી માનું મંદિર છે, કામરેજ Ugatapor ni meldi. મિત્રો આપણે મેલડી માના દર્શન કરીને નીકળી ગયા છીએ અને અત્યારમાં તો ઉજાસ બુજાસ કોઈને જગાડવાની જરૂર નથી, એટલે રિક્ષા મળી ગઈ આપણને અને રિક્ષામાં બેસી ગયા છીએ. હમણાં થોડીક વારમાં આપણે વાલક પાટિયા. હું દાદાને પ્રસાદી પ્રસાદી ખવડાવું. તો ફાઇનલી મિત્રો હું પહોંચી ગયો છું અત્યારે ઘરે. હજી તો પોણા આઠ જેવો ટાઈમ થયો છે, સાત પિસ્તાલીસ, અને આપણે પહોંચી ગયા ઘરે.